Parshottam rupalaએ પોતાની મુશ્કેલી તો નિવેદન આપીને વધારી છે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની પણ મુશ્કેલીમાં તેમણે વધારો કર્યો છે. ક્ષત્રિય સમાજ હવે ભારતીય જનતા પાર્ટીથી ખૂબ નારાજ ચાલી રહ્યો છે. તેમની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી કાપવામાં આવે. જોકે અત્યાર સુધી કોઈપણ પ્રકારનો આ નિર્ણય લેવામાં નથી આવ્યો. આજે ભારતીય જનતા પાર્ટીના જે રાજકોટના પ્રવક્તા હતા રાજુ ધ્રુવ, તેમના દ્વારા પણ સ્પષ્ટતા કરી દેવામાં આવી કે ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે, તેના કારણે હવે રાજપૂત સમાજ છે તે બરાબરનો ગિરનાયો છે. ક્ષત્રિય સમાજને લઈને થોડાક દિવસ અગાઉ જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી હતી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને આને લઈને જે આગેવાનોના નિવેદનો સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક ક્ષત્રિય સમાજના આગેવાન અને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે અને ક્ષત્રિય સમાજ અંગે કરેલા જે પરસોત્તમ રૂપાલાએ નિવેદનને લઈને તેમણે ટીકા પણ કરી છે અને રોષ પણ ઠાલવ્યો છે. તેમણે શું પ્રતિક્રિયા આપી છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના રાજકોટ સીટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે થોડાક દિવસ અગાઉ ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલી એક ટિપ્પણીના કારણે તેઓ વિવાદમાં ઘેરાયા છે. હવે તે પરસોત્તમ રૂપાલા પૂરતો વિવાદ નથી રહી ગયો. હવે ભારતીય જનતા પાર્ટી પણ આમાં ક્યાંક ને ક્યાંક સપડાઈ ચૂકી છે, કેમ કે જેવી રીતે ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે અને માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી કપાવવી જ જોઈએ અને આ માંગ સાથે હવે ક્ષત્રિય સમાજ અડગ છે અને મેદાને છે અને આને જ લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જોવા મળી રહ્યા છે. આને જ લઈને ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનોની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે અને ત્યારે ભાવનગરના જે યુવરાજ છે જયવીરરાજસિંહ, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલી ટિપ્પણીના કારણે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો, નારાજગી દર્શાવી હતી અને સાથે જ તેમણે પ્રહારો પણ કર્યા હતા. પહેલા તો જયવીરરાજસિંહ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હું એટલું જ કહીશ કે રૂપાલા સાહેબ જેવા એક અનુભવી નેતા, એક રાજકીય વ્યક્તિ, એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય. અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને વિરોધ પણ થશે. અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીના, ત્યારે એટલું જ કહીશ, અને મેં તમામ નગરજનો સાથે પહેલાં પણ કીધું છે કે આપના ઘરે આપની બેટી એટલે સુરક્ષિત અને સલામત હતી અને આપને જમવા માટે રોટલી એટલી હતી કારણ કે યુદ્ધભૂમિમાં અને રણભૂમિમાં રાજપૂત સમાજ, રાજપૂતો અને મહારાજાઓ પોતાનું બલિદાન આપતા હતા. એટલે તો સ્વાભાવિક વાત છે કે વિરોધ તો થવાનું જ છે. હવે વિરોધમાંથી આપણા સમાજના જે આગેવાનો છે, જે પ્રમુખશ્રીઓ છે, એ શું નિર્ણય લેશે એ આપને વડીલોને પૂછવું પડશે.
ખાસ કરીને જે ગોંડલમાં જે બેઠક થઈ હતી જયરાજસિંહની, એમની સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના નેતાઓ એ જ હાજર હતા, અન્ય કોઈ હાજર નહોતા. લોકો એમ કહી રહ્યા છે કે આ સમાધાનને મંજૂર નથી. શું લાગે છે?
હા, લોકોની વાત સાચી છે, જયરાજસિંહ આપણા સમાજના એક વડીલ કહેવાય. હું એમને વિશે કંઈ નેગેટિવ નહીં કહું, પણ જે આપે પ્રશ્ન પૂછ્યું એ સૌ સાચું પ્રશ્ન છે, કારણ કે યુવાનોમાં જ્યાર સુધી મને ખ્યાલ છે, મેં જેટલા પણ રાજપૂત સમાજના યુવાનો સાથે વાત કરી છે, મને એટલું જ લાગે છે કે એમનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા, હવે એ ભાજપૂત થઈ ગયા છે. પહેલાં ભાજપ, પછી રાજપૂત. એ ખોટી વાત છે. ફક્ત રાજપૂત સમાજ માટે નહીં, દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાં આવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ. અને પક્ષ અંદર અંદર આપ જે પણ નિર્ણય લ્યો એ પક્ષ તરીકે આપણો હક છે, પણ જ્યારે વાત સમાજમાં આવે, સમાજમાં જે પણ વાત થતી હોય એ આપણા પ્રતિનિધિઓ દ્વારા જ આવી જોઈએ.
સાહેબ, એક માંગ એવી પણ છે કે પુરુષોત્તમ રૂપાલાને અહીંથી બદલવા જોઈએ, એ વાત સાથે આપ શું?
એ વાત તો રાજકોટની જનતા નિર્ણય લેશે. મને ખ્યાલ છે ત્યાર સુધી ચૂંટણી ત્યાંથી લડવાના છે અને એમને ટિકિટ મળે કે ન મળે એ એમની પોલિટિકલ જીવનમાં શું કરે મને ઝીરો ઇન્ટરેસ્ટ છે, જરાય રસ નથી. અને એવા વ્યક્તિ, અનુભવી વ્યક્તિ, મારા એક વડીલ થાય, પણ આવા શબ્દો આવ્યા છે તો હું પણ મારા જીવનમાં શું કરી શકું? એમનેથી વધારે નજદીકનું રહેવાનું. ઠીક છે.
આપનું સ્ટેન્ડ શું રહેશે?
મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું. એમને ટિકિટ મળે કે ન મળે એમાં મને જરાય રસ નથી, પણ જેમ મેં કીધું, હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે, જય માતાજી કરીને મળવાનું, વધારે વાત નહીં કરવાની.
હતા ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે Parshottam rupala જેવા સિનિયર નેતા દ્વારા આ પ્રકારે નિમ્ન કક્ષાનું નિવેદન આપે તે સાંખી લેવામાં નહીં આવે. તેમણે એવું કહ્યું છે કે સ્વાભાવિક છે, હવે નિવેદન જે પ્રકારના આપ્યું છે તો વિરોધ તો થવાનો જ છે ને સાથે જ તેમણે આ નિવેદનને લઈને ટીકા પણ કરી છે. તેમણે આટલેથી ન અટકતા થોડાક દિવસ અગાઉની વાત કરવામાં આવે તો જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા, તેમના મધ્યસ્થીમાં રૂપાલા વિવાદમાં સમાધાન લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેને લઈને પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમણે તેમના જે યુવાનો ગામના કે લોકો કહી રહ્યા છે કે આજના સમયમાં કેટલાક જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે હવે ભારતીય જનતા પાર્ટીમાં રહીને રાજપૂત નેતા નહીં પરંતુ ભાજપૂતો બની ગયા છે, તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કરી છે. સાથે તેમણે વાત કરતા કહ્યું છે કે જે ક્ષત્રિય સમાજના આગેવાનો આગામી જે રણનીતિ છે તે અંગે નિર્ણય લેશે તે પ્રકારે આગામી કાર્યક્રમો આપવામાં આવશે અને સાથે તેમણે આ બાબતને લઈને ટીકા અને વિરોધ પણ દર્શાવ્યો છે. આ વિવાદ છે તે દિવસે ને દિવસે હવે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. રાજકોટથી શરૂ થયેલો આ પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને આ ક્ષત્રિય સમાજનો જે વિવાદ છે તે હવે દિવસે ને દિવસે ના માત્ર ગુજરાત પરંતુ અન્ય રાજ્યોમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ ગઈ છે અને આ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી માટે એક મોટી મુશ્કેલી ઊભી કરે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવી રીતે આખા વિવાદનો અંત આવે છે. શું ખરેખર ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપે છે કે પછી આ વિવાદ વચ્ચે છે તે ભારતીય જનતા પાર્ટી છે તે ક્ષત્રિય સમાજને મનાવવામાં સફળ નીવડે છે? તે તમામ બાબતો પર સવાલ છે અને એના સવાલોના જવાબ છે તે આપણને આગામી ભવિષ્યમાં મળશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. એટલા માટે આપ નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.